mahesana જિલ્લામાં આવેલ શ્રી વાળીનાથ શિવધામ ખાતે mahesana ST ડેપો દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું છે. એકસો પચીસ બસ તરભ ગામ, બસો બસ અમદાવાદ, ચાલીસ બસ નવસારી કાર્યક્રમમાં જશે. તો visnagar તાલુકાના તરભ, અમદાવાદ અને નવસારી ખાતે આગામી બાવીસમી ફેબ્રુઆરીના રોજ પ્રધાનમંત્રીની સભા યોજાશે. તો આ કાર્યક્રમને લઈને mahesana ST ડિવિઝનના બાર ડેપોની પિસ્તાલીસ ટકા બસો ફાળવવામાં આવી છે. તો તમામ બસો આગળના દિવસે તારીખ એકવીસમીએ રાત્રે જે તે ગામમાં રવાના કરવામાં આવશે, જેને લઈને તારીખ બાવીસમીએ વિવિધ રૂટો પર મુસાફરોને બસ મળવી મુશ્કેલ બનશે.
તરફ ખાતેના પ્રોગ્રામમાં mahesana ડેપો ખાતેના ચૌદ વાહનો ફાળવવામાં આવેલ છે. પાલનપુર વિભાગના પાંચ મદદમાં મળશે અને ભુજ વિભાગથી mahesana ડેપોના ચોવીસ વાહન મદદમાં મળશે, એટલે ટોટલ ફોર્ટી થ્રી એટલે તેતાલીસ વાહનો તરફના પ્રોગ્રામમાં, મોદી સાહેબના પ્રોગ્રામમાં ફાળવવામાં આવેલ છે માગણી મુજબ.
આવશે.
હા, એમાં મિલ્ક ફેડરેશનનું જે અધિવેશન છે એ માટે મોઢેરા સ્ટેડિયમ અમદાવાદ ખાતે mahesana ડેપોના ત્રેવીસ વાહન માગણી કરવા મુજબ ફાળવવામાં આવેલ છે.
કઈ?
હા, નવસારી માટે બાવીસ તારીખે પાંચ વાહન ફાળવવામાં આવેલ છે. એમાં ફોર્ટી થ્રી બસો એટલે તેતાલીસ બસો ફાળવવામાં આવેલ છે.